રેબડી નેસ છે, ભાણિયાને, રાજસ્થળીને, એમાં પાણી નથી, જંગલમાં સારો કાંઈ પણ નથી.
સાહેબ, તો અહીંયા મારો કોઈ નભાવ નથી સાહેબ, તો મારે ગમે ત્યાં બહાર વિસ્તાર નીકળવું છે તો.
ગાંડી gir ma dukal જેવી સ્થિતિ, નેસડા છોડવા માલધારીઓ મજબૂર. ન પાણી ન ચારો, માલઢોર ભૂખ્યા. ગુજરાતી લોકગીત છે કે રૂડી અને રળિયામણી, હરિયાળીને હેતાળ, ગીર નથી છોડવી તારા પહોળાને પાછા વાળ. પરંતુ હાલ સ્થિતિ અલગ છે. ગાંડી ગીરના આ હરિયાળા નેસ દુકાળનો સામનો કરી રહ્યા છે. ન તો પાણી મળે છે, ન તો કોઈ ચારો.
તો સાહેબ, હું ભાણિયા ગામમાં રહું છું અને મારું નામ રામભાઈ નાનાભાઈ છે અને મારી પાસે તરી પાંત્રી ભેહું છે સાહેબ. તો અહીંયા મારો કોઈ નભાવ નથી સાહેબ, તો મારે ગમે ત્યાં બહાર વિસ્તાર નીકળવું છે તો મારા માલ નભી જાય.
રેબડી નેસ છે, ભાણિયાને, રાજસ્થળીને, એમાં પાણી નથી, જંગલમાં સારો કાંઈ પણ નથી. એના લીધે માલઢોર 35થી 40 ગાયું ભેંસ્યું બધું લઈ અને અહીં સુધી આવવાનું અમારું હેતુ એવું જ કે માલનો નિભાવ થાય અને થોડા જાજો સમય પસાર થાય, એના કારણે અહીં સુધી આવ્યા છીએ. અને
પહેલા કરતા વખતે વહેલા.
પહેલાં કરતાં દોઢ મહિનો અગાઉ અમે આવ્યા છીએ. જ્યાં દોઢ મહિનો અગાઉ માલને ઘાસ સારો અને પાણી ન મળવાથી અહીંયા આવ્યા છીએ અમે.
દર વર્ષે અહીં દુકાળની સ્થિતિ સર્જાય છે, પરંતુ આ વર્ષે માલધારીઓ વધુ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. માલધારીઓ એપ્રિલ મહિના પહેલા ગાંડી ગીરના નેસડા છોડી દેતા હતા, પરંતુ હવે આ સમયગાળામાં તેઓ 2 મહિના વહેલા ચાલી રહ્યા છે. ગાંડી ગીર માલધારીઓ વગર અધૂરી. ગીરથી માલધારીઓની હિજરત. સિંહ સાથે રહેતા માલધારી હવે જંગલથી દૂર. ગીરના નેસડા માલધારી વગર સુમસાન. માલઢોર માટે માલધારીઓએ ઘર છોડ્યું. ગીરના નેસડા માલધારી વગર અધૂરા છે. આટલા વર્ષો પછી પણ ગાંડી ગીરમાં સિંહો સાથે maldhari samaj રહે છે, પણ માલઢોર માટે ખોરાકમાં પડતી મુશ્કેલી હવે તેમને બહાર આવવા મજબૂર કરી રહી છે. સંવાદદાતા ફારૂક કાદરીનો અહેવાલ, Gujarat Tak, Amreli.